નો પ્રારંભ થતાં નર્મદા નદીની ઉત્તરવાહિની પરિક્રમાનો પ્રારંભ કરવા ભક્તોનું ઘોડાપુર ઉમટવા માંડ્યું છે. તંત્ર દ્વારા ચાલુ વર્ષે સુંદર વ્યવસ્થા કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. તંત્રની કામગીરી એ ખરેખર પ્રશંસનીય છે.
ભારત જ દુનિયામાં એક એવો દેશ છે જેમાં નદીઓને માતા કહેવામાં આવે છે અને દુનિયામાં આવેલી બધી નદીઓમાં એકમાત્ર નર્મદા જેવી નદી છે કે જેની પરિક્રમાનું મહત્ત્વ છે અને એકમાત્ર નર્મદાની નદીની જ પરિક્રમા એ દુનિયાભરમાં કરવામાં આવે છે. નર્મદા નદીની આખી પરિક્રમા ચાલતા કરવા માટે કરતાં પણ વધારે સમય લાગતો હોય છે અને કેટલાક લોકો નર્મદા પરિક્રમા કરવા માટે વાહન દ્વારા પણ આ પરિક્રમા કરતા હોય છે. પરંતુ નર્મદા નદીની આ પરિક્રમાઓમાં એક પરિક્રમા એ નર્મદાની ઉત્તર વાહિની નર્મદા પરિક્રમાનું પણ છે અને આ ઉત્તર દિશામાં વહેતી નદી એ જવલ્લે જોવા મળતી હોય છે. ભરૂચ જિલ્લાથી નજીક નર્મદા જિલ્લામાં રામપુરા પાસે નર્મદા નદી એ ઉત્તર દિશામાં પ્રયાણ કરે છે અને આ ઉત્તર વાહિની નર્મદાના કારણે ચૈત્ર માસના આખા માસ દરમિયાન આ ઉત્તર વાહિની નર્મદા પરિક્રમાનું ખાસું મહત્ત્વ રહેલું છે અને છેલ્લા થોડા વર્ષોથી આ ઉત્તર વાહિની નર્મદા પરિક્રમાની પરંપરામાં ખૂબ મોટો ભક્તોનો વધારો થયો છે. આ પહેલાં પણ ઉત્તર વાહિની નર્મદા પરિક્રમા કરનારા લોકો હતા, પરંતુ એમની સંખ્યા જૂજ હતી. પરંતુ છેલ્લા થોડા વર્ષોમાં આ સંખ્યામાં ખૂબ વધારો થયો છે અને હાલ લગભગ 15 લાખ લોકો એ નર્મદા પરિક્રમા એ ઉત્તર વાહિની પરિક્રમા ચૈત્ર માસમાં કરતા હોવાના આંકડાઓ ગત વર્ષે પ્રાપ્ત થયા હતા. ચાલુ વર્ષે કલેક્ટર શ્રી નર્મદાના એક નિવેદનને કારણે ઉત્તરવાહિની નર્મદા પરિક્રમા કરનારા ભક્તોમાં એક નારાજગી જોવા મળી હતી, જેમાં કલેક્ટરે એવું કહ્યું હતું કે નર્મદા પરિક્રમાનો આ માર્ગ બંધ કરીને વાહન દ્વારા 78 કિલોમીટરની યાત્રા કરવામાં આવશે, જેથી આ પરિક્રમાવાસીઓમાં નારાજગી જોવા મળી હતી. પરંતુ તેમ છતાંય કેટલાક રાજકીય આગેવાનો અને પરિક્રમા કરનારા કેટલાક આગેવાનોની ઝીણવટભરી ઉતાવળને કારણે અને છેલ્લે મુખ્યમંત્રી દરબાર સુધી પહોંચેલા આ પ્રશ્નના કારણે હાલ નર્મદા જિલ્લાના કલેક્ટર તેમજ વહીવટીતંત્ર દ્વારા ચાલુ વર્ષે નર્મદા પરિક્રમાની ખૂબ ઉત્કૃષ્ટ વ્યવસ્થા કરવાનો પ્રયાસ એ તંત્ર દ્વારા કરવામાં આવ્યો છે અને જેના કારણે આ માસે નર્મદા પરિક્રમા કરવામાં આવનારા લોકોને ખૂબ સુવિધાઓ પ્રાપ્ત થશે. બોટમાં પસાર થવા માટે ભક્તોને લાઈફ જેકેટની પણ સગવડ કરવામાં આવી છે.
નિહાળો aalapnews.